નાતાલના મિની વેકેશનના પગલે દ્વારકાના Shivrajpur Beach પર સહેલાણીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. દરિયા કિનારાની સફેદ રેતી અને બ્લુ પાણી પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. હવે લોકો ગોવા જવાના બદલે ગુજરાતના શાંત અને સુરક્ષિત બીચને વધુ પસંદ કરી રહ્યા છે. લોકો અહીં સ્કૂબા ડાઇવિંગ અને પેરાસ્લાઇડિંગ જેવી વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીનો આનંદ માણી રહ્યા છે. તંત્રએ પણ લોકોને સુરક્ષા અને સુવિધા માટે તમામ વ્યવસ્થા કરી છે.
અહીંયા આવીને ઘણો આનંદ થયો છે અને બહુ સારી પબ્લિક છે. શિવરાજપુર એક ગુજરાતનો એક બ્લુ દરિયો પણ કહી શકાય અને પબ્લિક બી મિની વેકેશન છે એટલે ફૂલ પબ્લિક આવી રહી છે.
અહીંયા એટલી બધી મજા આવે છે ને, તો મને Dwarka તો પહેલેથી બહુ જ ગમે છે અને એક ભગવાનના દર્શન માટે આવ્યા, સોમનાથ બી જઈ આવ્યા અને છેલ્લા શિવરાજ બીચ પર આવ્યા છે. બહુ જ મજા આવી. મારા છોકરાઓ એટલો બધો એન્જોય કરે છે. આ મારું બધું ફેમિલી છે, બધા અમારી જોડે આવ્યા છે. અમે એટલો બધો એન્જોય કરીએ છીએ ને અમને બહુ જ મજા આવે છે અને એટલી બધી મજા આવે છે ને કે છોકરાઓ, વડીલો બધાને બી ખૂબ આનંદ આવી ગયો. અહીં ઘડી સ્વચ્છતા બી બહુ સરસ છે અને વડીલોને લઈને આવીએ તો બી બહુ જ મજા આવે. એમને બી એટલો બધો આનંદ આવે છે ને કે છોકરાઓ સરસ જગ્યાએ લઈ આવ્યા.